टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સંસ્કારી નગરી વડોદરામાં એક પુત્રએ તેની માતાના પ્રેમીની દિન દહાડે હત્યા કરી નાખી. માતા પુત્રના પવિત્ર સંબંધોમાં પ્રેમ અને શંકાનું એવું ઝેર ભળ્યું કે એક નિર્દોષ જીવનો ભોગ લેવાયો. અને એટલે સવાલ એ ઊભો થાય છે કે શું એક પુત્ર પોતાની માતાના પ્રેમ માટે એટલો બધો અંધ બની શકે કે તે હત્યા કરી બેસે? શું આડા સંબંધની એક નાનકડી શંકા કોઈના જીવનનો અંત લાવી શકે? કે પછી ઘરની, પરિવારની શું આબરૂ રહેશે આ ડરથી તેને આ હત્યા કરી? નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજે વાત વડોદરા શહેરમાં બનેલી એક ચોંકાવનારી ઘટનાની વાત કરવી છે, જ્યાં તરસાલી બાયપાસ રોડ પાસે ગત 13મી જૂને વહેલી સવારે ખેતરમાંથી એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. સવારના પોરમાં જ્યારે ખેડૂતો પોતાના ખેતરે કામ કરવા માટે ગયા ત્યારે તેમને આ ભયાવહ દ્રશ્ય જોવા એક નિષ્પ્રાણ દેહ ત્યાં ખેતરમાં પડ્યો હતો. જે બાદ સવાલ એ ઊભો થયો કે આખરે આ વ્યક્તિ છે કોણ? જોકે તે બાદ ત્યાં હાજર લોકોએ પોલીસને ઘટનાની જાણ કરી અને તે બાદ ઘટના સ્થળે કપુરાઈ પોલીસે તાત્કાલિક પહોંચીને તપાસ શરૂ કરી, જેમાં પ્રાથમિક તબક્કે તો પોલીસને આ એક કુદરતી મોત હોવાની શક્યતા લાગી હતી, પણ પછી મૃતદેહ પરના નિશાન અને આસપાસની પરિસ્થિતિને જોઈને લાગ્યું કે આ વ્યક્તિની કોઈએ હત્યા કરી હોઈ શકે છે. જે બાદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જે ખુલાસો થયો તેણે પોલીસને પણ ચોંકાવી દીધી, કેમ કે આ વ્યક્તિની ખૂબ જ નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવેલી હતી. રિપોર્ટમાં સ્પષ્ટ થયું કે મૃત્યુ ગળું દબાવવાથી થયું છે, સાથે જ તેના શરીર પર ઘણા બધા નિશાનો હતા. જે બાદ પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા. પણ તે પહેલા એ જાણવું જરૂરી હતું કે આખરે આ વ્યક્તિ છે કોણ? જે બાદ તપાસ કરતા ખ્યાલ આવ્યો કે આ મૃતકનું નામ ગૌરસિંહભાઈ તડવી હતું, જે દાહોદ જિલ્લાના લીમખેડામાં રહેતો હતો, જેની ઉંમર 35 વર્ષની હતી. અને મૃતકની ઓળખ થયા બાદ એલસીબી ઝોન 3 અને કપુરાઈ પોલીસની ટીમે સંયુક્ત રીતે ત્વરિત કાર્યવાહી હાથ ધરી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે 25 વર્ષીય નિલેશ રાઠોડને ભરૂચના કારેણા ગામથી ઝડપી પાડ્યો. પણ તમને થઈ રહ્યું હશે ને કે આખરે આ નિલેશ છે કોણ અને કેમ પોલીસે તેની ધરપકડ કરી? તો આરોપી નિલેશની કડકાઈથી પૂછપરછ કરવામાં આવી અને તે બાદ તેને કબૂલાત કરી કે આ હત્યા તેને જ કરી હતી. પણ સવાલ એ ઊભો થઈ રહ્યો હતો કે આખરે કેમ નિલેશ કોઈ વ્યક્તિની હત્યા કરવા માંગે, એવું તો શું કારણ હશે? તો નિલેશ, જેનો ચહેરો જોઈને કોઈ કહી ન શકે કે તે આવું ઘાતકી કૃત્ય કરી શકે, તેણે આખી કહાની જણાવી. તેણે કહ્યું કે તરસાલી બ્રિજ નીચે રહેતી પોતાની માતા અને મૃતક ગૌરસિંહભાઈ વચ્ચે પ્રેમ સંબંધ હોવાની તેને શંકા હતી. તેને વારંવાર મૃતકને સમજાવ્યું હતું કે મારી માતાથી દૂર રહેજે, પણ તે ન માન્યો. જે બાદ આ આડા સંબંધની ચિંગારી નિલેશના મનમાં એવી સળગી કે તેને લાગતું હતું કે ગૌરસિંહ તેની માતાને ભટકાવી રહ્યો છે અને તેમના સંબંધથી પરિવારની આબરૂને ધક્કો લાગી રહ્યો હતો. અગાઉ ગૌરસિંહે નિલેશને ધમકી આપી હતી કે તેમના પ્રેમ સંબંધની વચ્ચે તે ન પડે, નહીં તો તેને મારી નાખશે. પછી શું, આ ધમકીએ નિલેશના ગુસ્સામાં ઘી હોમવાનું કામ કર્યું અને તેના મનમાં ગૌરસિંહ પ્રત્યે નફરતનો જ્વાળામુખી ફાટી નીકળ્યો. અને પછી એક આડી રાત આવી જ્યારે ગુસ્સામાં અને નફરતમાં અંધ બનેલા નિલેશે ગૌરસિંહને મોતને ઘાટ ઉતારવાનું નક્કી કરી લીધું. તેણે પહેલા પથ્થર વડે ગૌરસિંહના માથામાં ગંભીર ઘા માર્યા. ગૌરસિંહ પીડાથી કણસી ઉઠ્યો, પણ નિલેશને જરાય દયા ન આવી અને બાદમાં તેણે ગૌરસિંહનું ગળું દબાવીને તેની હત્યા કરી દીધી. અને હત્યા કર્યા પછી લાશને સંતાડવા માટે નિલેશે એક પેડલ રિક્ષાનો ઉપયોગ કર્યો હતો. તેણે લાશને રિક્ષામાં મૂકી અને તરસાલી બાયપાસ રોડ પાસેના ખેતરમાં ફેંકી દીધી, જેથી કોઈને ખબર પણ ન પડે. પણ અંતે તે ઝડપાઈ ગયો. હત્યા પાછળ પરિવારના આંતરિક સંબંધો અને શંકાની ચિનગારી કેવી રીતે જીવલેણ બની શકે એનું આ જીવંત ઉદાહરણ હતું. આંતરિક સંબંધો એટલે કે ઘરની વાતને ઘરમાં જ રાખવાની વાત, પણ અહીં ઘરની વાત લોહિયાળ બની ગઈ. કપુરાઈ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને હાલ તો આરોપીને જેલને હવાલે કર્યો છે. પણ આ ઘટનાએ વડોદરા જેવા સંસ્કારી શહેરમાં પણ સંબંધોની જટિલતા અને નૈતિકતાના પતન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે કે શું શંકા અને વહેમ એટલા બધા શક્તિશાળી બની શકે છે કે તે હત્યા સુધી પહોંચે? ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.